પંચમહાલ જિલ્લાના શહેરા બાર એસોસિએશનના વકીલ શહેરા પ્રાંતને આવેદન આપી વકીલની સુરક્ષા માટે અને કાયદો લાગુ કરવા માંગ કરી. ગુજરાત રાજ્યમાં વકીલોએ આજે સરકાર સામે દેખાવો કરી તેમની સલામતી સુરક્ષા માટે વકીલ પ્રોટેક્શન એક્ટ લાવવા માટેની રજૂઆત કરી છે. શહેરા બાર એસોસિએશન દ્વારા શહેરા બ્રાન્ચને આવેદન આપવામાં આવ્યું હતું. વકીલ ઉપર થયેલા હુમલા, ધમકી હતા અને ખોટી ફરિયાદો લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર નિલેશ દરજી, VATSALYAM SAMACHAR, શહેરા, પંચમહાલ.
जिलों में, कई कोर्ट्स में, कई कोर्ट्स कैंपस में एडवोकेट्स पर बार बार हमला हो रहा है, तो इसके बारे में गवर्नमेंट को ये संदेश पहुंचाना चाहते हैं हम। हमारा बार काउंसिल वाला फाउंडेशन जो है और इसके माध्यम से कि advocate act Gujarat advocate foundation તરફથી આજરોજ સમગ્ર ગુજરાતના તમામ બાર એસોસિએશનના વકીલ મિત્રોએ નક્કી કરેલું કે ગુજરાતભરમાં અવારનવાર વકીલો ઉપર કોર્ટ કેમ્પસમાં, કોર્ટની બહાર પ્રાઇવેટ પાર્ટીઓ દ્વારા અવારનવાર હિંસક હુમલાઓ થતા હોય છે, શારીરિક માનસિક રીતે પ્રતાડિત કરવામાં આવતા હોય છે વકીલશ્રીઓને. તેના વિરોધમાં ગુજરાત સરકાર ગુજરાત વિધાનસભામાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બહાર પાડે તે બાબતની અમારી સમગ્ર ગુજરાતના તમામ વકીલોની માગણી છે. અને એ માગણીના સંદર્ભમાં આજ રોજ અમો શહેરા બાર એસોસિએશનના તમામ વકીલશ્રીઓ ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશનના આદેશ અનુસાર મહેરબાન આસિસ્ટન્ટ કલેક્ટર પ્રાંત સાહેબને અમે આજરોજ આવેદનપત્ર આપવા અત્રે અત્રે ભેગા થયેલા છીએ. અમોએ હાલ આવેદનપત્ર આપ્યું છે અને અમારી માગણી ગુજરાત વિધાનસભામાં અમારો એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર થાય તેવી માગણી છે અને એ માગણીની રજૂઆત સંદર્ભે આજરોજ અમોએ આવેદનપત્ર આપ્યું છે.